આજે આપણા નવરાત્રી પ્રથમ દિવસ છે ત્યારે શક્તિના પ્રાર્થના અને આરતી સાથે સાથે આપણા સુરતવાસીઓના સાયબર ક્રિમિનલના છંગોલમાંથી બચાવવા માટે બહુ જ જરૂરી છે કે સાયબર અવેરનેસ બધાનો હોવા જોઈએ અને કેવી રીતે આ સાયબર ક્રિમિનલો પૂરા વિશ્વ થઈ પણ બેઠા બેઠા આપણા બેંક ફ્રોડ કરતા હોય ઇન્વેસ્ટમેન્ટના નામે ફ્રોડ કરતા હોય ડિજિટલ અરેસ્ટ કરતા હોય સેક્સોર્શન કરતા હોય અમારા ફોટો બીજા ઉપર મૂકીને જો પૈસાની માંગણી કરતા હોય આ પ્રકારના ઘણા બધા જો દૂસરો છે એનાથી સામનો કરવા માટે બચવા માટે બહુ જરૂરી છે સાયબર અવેરનેસ હોય એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ સાયબર સેલ તરફથી એક બહુ સરસ જો સાયબર ગરબા જોવામાં આવેલા છે આ ગરબામાં સાયબર ક્રાઈમથી બચવા માટે જો ટિપ્સ હોય છે ટીપ્સ ના સરસ જોઈએ આપણા માધ્યમથી કે આપણે રાખવા જોઈએ રીતે ત્રિશુલ દ્વારા જોઈએ ને કર્યા રીતે આપણા અમે લોકો જો અવેરનેસ રહેશે અમે લોકો આ લોકોને જો વધ કરી જોઈએ અને આ સાયબર ક્રાઈમ પોલીસ શહેર પોલીસ લોકો મદદ કરતા રહે લોકો સારા સંકલનમાં રહે અને પોતે પણ જો અમારી હેલ્પ નો ઉપયોગ કરે ભારત સરકાર લાઈન છે વન નાઇન થ્રી થ્રી એનો ઉપયોગ કરે આ માટે જો આ સરસ એક જો ગરબા માનની ગ્રહ રાજમંત્રી શ્રી હારભાઈ ભાઈ સાહેબ ના માર્ગદર્શન ના હેઠળ અમે બનાવવામાં આવેલા છે તો આજેથી અમે એના બધા આપણા સુરતવાસીઓના જો આપીએ છીએ અને બધાને રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે અમે અને આપ બંને લોકો મળીને જોઈએ આપ અને હું અમારી તમામ પોલીસ અમારા નાના બાળકો થી લઈને વડીલો મળીને સાયબર ક્રાઈમ આજથી નવરાત્રી થાય છે તો અમારી અમારી બધી ગાડીઓ સજજ આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં બધા જો ગરબાઓના જગ્યા ચાહે શેરી ગરબા હોય ચાહે મોટા ગરબા હોય કોમર્શિયલ ગરબા હોય બધી જગ્યા આ લોકો વાચ રાખશે જોઈએ અને ખાસ કરીને એના કોઈ બહેનો સાથે કોઈ છેડતી નહીં કરે બહેનો કોઈ મદદ હોય જોઈએ અને કોઈ બહેનો તમામ કામ કામગીરી દેખરેખ કરશે અને એના મદદમાં સમગ્ર જો સુરત શહેરના પોલીસ સ્ટેશનના અધિકારીઓ ક્રાઈમ બ્રાન્ચ ના અધિકારીઓ અને જો એસઓજી છે ટીમ આ બધા અમારી સીટી મદદમાં રહેવાના છે